હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું લીલા વટાણાનો રગડો, જેમ કે પાણીપુરી કે પૂરી સાથે કે પછી પાઉં સાથે કે એમ કોઈ પણ સાથે ખાઈ શકાય. તો મેં અત્યારે લીલા વટાણા ફ્રેશ લઈ લીધા છે. અહીંયા એટલા બટેટા લઈ લીધા છે. બટેટા તો જરૂરથી નાખવાના જ, કેમ કે આપણો રગડો થોડોક ઘાટ થાય એટલા માટે. તો ચાલો શરૂ કરીએ. કુકરમાં પાણી લઈ લીધું છે, એમાં થોડુંક આપણે મીઠું ઉમેરી દઈએ સ્વાદ મુજબ. થોડીક આપણે હળદર એમાં જ ઉમેરી દેવાની બાફવામાં, જેથી કલર સારો આવે. આપણે વટાણા ઉમેરી દઈશું, એમાં આપણે બટેટા ઉમેરી દઈશું. થોડું એવું તેલ ઉમેરી દઈએ જેથી કરીને ઉભરાય નહીં. તો ચાલો વટાણા આપણે બાફવા મૂકી દીધા છે. આપણે જે રગડામાં પાણીપુરીનું આપણે જે પાણી હોય એ ઉમેરવું છે, એટલે એના માટે આપણે થોડાક ધાણા ભાજી લઈ લીધા છે, થોડોક ફુદીનો લઈ લીધો છે, થોડુંક લસણ છે, બે કળી, એક મરચું છે અને થોડું એવું આદું છે. તો આને આપણે બધું મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈએ. ચાલો આપણે હવે રગડો જોઈ જોઈ બફાઈ ગયું છે કે નહીં બધું કુકરમાં. તો આપણો રગડો સારો એવો એકદમ બફાઈ ગયો છે. હવે આમાં જે પાણી છે બધું જ પાણી આપણે કાઢી લેશું, નાખી નથી દેવાનું. આનું આ પાણી પાછું આપણે રગડામાં જ ઉમેરવાનું છે. ને થોડા એવા વટાણા આપણે આખા રહેવા દેવાના છે. બટેટાની કટકી અને વટાણા એમાં ખૂબ સરસ લાગે છે આખા. હવે આને આપણે મેસરના મદદથી મેશ કરી લઈએ બધું. હવે આપણો રગડો મેશ થઈને તૈયાર થઈ ગયો છે. લીલા વટાણાનો છે એટલે આપણે આ રગડો થોડોક લીલો એવો બનશે. ચાલો આપણે એનો વઘાર કરી નાખીએ. તો વઘાર કરવા માટે મેં ગેસ ચાલુ કરી દીધો છે, કઢાઈ મૂકી અને એમાં આપણે બે પાવરા તેલ ઉમેરી. આમાં ઝાઝું તેલ ન હોય, મારે આવડું પાવરું છે એ બે પાવરા જ ઉમેરું છું, એટલે કે 4 ચમચી તેલ થાય.
તેલ ગરમ થઈ ગયું છે તો મેં એમાં 4 લવિંગ અને એક આવડો નાનો એવો તજનો ટુકડો લઈ લીધો છે, એમાં આપણે ઉમેરી દઈશું. નાની એવી 1 ચમચી આપણે જીરું ઉમેરી દઈશું. આપણે જીરું થઈ ગયું છે, 1 ચમચી હિંગ ઉમેરી દઈશું. હવે આપણે ચોપ કરેલી હતી ચોપરમાં ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને થોડી આપણે સાતળવાની છે. થોડી અમથી પિંક કલરની બ્રાઉન થાય ત્યાં સુધી પકાવવા દેવાની. જો તમે વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આમાં આપણે આટલું 1 ચમચી લસણ થોડુંક ખાંડીને અધકચરું લીધું હતું એ ઉમેરી દઈશું. આમાં હું મરચાં નથી ઉમેરતી, આપણે જે પાણીપુરીનું પાણી બનાવીએ એની પેસ્ટ બનાવીએ એમાં ઓલરેડી મરચું નાખી દીધેલું જ છે. આને પણ આપણે ધીરા ગેસે પકાવી લેશું. થોડો એવો આપણે બ્રાઉન કલર આવી ગયો છે, થોડુંક લસણની કચાશ વહી જાય ત્યાં સુધી આપણે સાતળી. હવે મેં આ ટમેટાં પણ ચોપરમાં ચોપ કરી લીધા હતા, એ પણ આપણે ઉમેરી દઈ. આવી રીતે આપણે કઢાઈમાં ચોટે નહીં એટલે વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. ગેસ ધીરો કરી નાખ્યો છે અને આપણે ઘડીક વાર ઢાંકીને કૂક થવા દઈ. આ આપણું બધું જ હવે પાકી ગયું છે. અત્યારે દેશી ટમેટા આવે છે એટલે એકદમ પાકી જાય. હવે આમાં આપણે આ જે આપણે પાણીપુરીનું પાણી બનાવતા હોઈએ એની પેસ્ટ હતી બનાવેલી એ આપણે એમાં 2 ચમચી એડ કરી દઈ. આ પેસ્ટ નાખવાથી રગડામાં ખૂબ જ સારો ટેસ્ટ આવે, લારી જેવો જ બહાર તમે લારીએ ખાતા હોય એવો જ ટેસ્ટ આવે, એટલે આ પેસ્ટ તો ઉમેરવાની જ. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું. તીખાસ માટે આપણે મરચી નાખી દીધી હતી. આ મસાલાને આપણે 2 મિનિટ જેવા પકાવી લઈ. એકદમ સરસ સુગંધ આવે છે. હવે આમાં આપણે રગડો ઉમેરી દઈશું, પેસ્ટ કરેલો હતો એ.
થોડુંક આપણે એકદમ હલાવી અને જે આપણે પાણી રાખ્યું હતું આ રગડામાંથી પાણી કાઢેલું, એ પાણી આપણે આમાં ઉમેરી દઈશું. થોડોક ગેસ ફૂલ કરી દઈ મીડિયમ. આપણે આ પાણી ઉમેરી દઈ. આમાં ઉપરથી બીજું કાંઈ પણ પાણી નથી ઉમેરવાનું. અને આપણે આખા રાખ્યા હતા બટેટા વટાણા, એ પણ ઉમેરી દઈ. હવે આને આપણે ધીરા ગેસે એકદમ સરસ ઉકળવા દેશું, કે જ્યાં સુધી આપણો રગડો થોડો એવો ઘટ ન થાય ત્યાં સુધી ઉકળવા દેવાનો. રગડામાં એકદમ સરસ સુગંધ આવવા માંડી છે. હવે એમાં આપણે અડધી ચમચી, આટલો અડધી ચમચી જ ગરમ મસાલો ઉમેર્યો છે, ઝાઝો આપણે નથી ઉમેરતા. અને મીઠું તમારે સ્વાદ મુજબ નાખવાનું. મેં ઓલી ચટણી બનાવી હતી ફુદીનાની, એમાં પણ મીઠું હતું અને રગડો બનાવવા માટે વટાણા બાફવા મૂક્યા હતા એમાં પણ મીઠું હતું, એટલે તમારે ચાખીને મીઠું નાખવાનું. હવે આને આપણે થોડી વાર ઉકળવા દઈએ રગડાને. રગડો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. આ રગડાને એટલો થીક રાખવાનો છે, કેમ કે આ રગડો હજી ઠરે એટલે વધારે ઘટ થઈ જશે, એટલે આટલો ઘાટો હોય ત્યાં ઉતારી લેવાનો. આમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું. આમાં ખાંડ કે એવું કાંઈ નથી ઉમેરવાનું. આપણે આ રગડો પાણીપુરીની પૂરી સાથે ખાવાના છે, એટલે એમાં મીઠી ચટણી આવે એટલે આપણે ખાંડ નથી ઉમેરવાની. જો તમે ભેળ કે એની હારે ખાતા હોય તો ભેળ રગડો રગડા ભેળ પણ થાય આમાંથી, આ રગડામાંથી પાવ રગડો પણ થાય. એક જ રગડામાંથી આપણે 4થી 5 વસ્તુ બનીને તૈયાર થાય છે. તો હવે આમાં આપણે ધાણા ભાજી ઉમેરી દઈએ. તો આ રગડો બનીને આપણો તૈયાર છે. તેને એકદમ ખૂબ સરસ રગડાને પૂરી સાથે લેવું તો સર્વ કરી લઈ. આ પૂરી આપણે આવી રીતે પાણીપુરીની કરી એમ ખાંચા કરીને લઈ લીધી છે. હવે એમાં આપણે ચમચીની મદદથી રગડો ઉમેરી દઈએ. તમને જેટલો પસંદ આવે એટલો રગડો ઉમેરવાનો. આવી રીતે આપણે બધી પૂરીમાં રગડો ઉમેરી દઈએ. પછી ઉપર આપણે ડુંગળી થોડીક ઉમેરી દઈએ. ઉપર આપણે થોડી મીઠી ચટણી ઉમેરીશું. આમાં મીઠી ચટણીનો સ્વાદ સરસ આવે છે. હવે એમાં આપણે લીલી ચટણી ઉમેરી દઈએ.
ઉપરથી સેવ ઉમેરી દઈશું. ઉપરથી પાછી થોડીક એવી તીખી ચટણી, ઉપરથી થોડી એવી મીઠી ચટણી ઉમેરી, થોડે એવા આપણે ધાણા ભાજી ઉમેરી દઈશું. તો રગડાની પ્લેટ આપણી બનીને તૈયાર છે. રગડાપૂરી બનાવી છે, એની પ્લેટ બનીને તૈયાર છે. તો આવી રીતે બનાવો રગડાપૂરી. અને આપણે રગડો બનાવીને જ વિડીયો બનાવ્યો છે.